નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વૈભવી ગાંધી આપણી મનગમતી યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. બહુ ટાઈમથી તમે લોકો વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટમાં સેક્શન સી જે આપણે આપ્યો નહીં હતો તે હવે એનો સંપૂર્ણ સોલ્યુશન સાથે આપણે આવ્યા છે સેક્શન સીમાં ધોરણ 9 વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ. જે વિદ્યાર્થીઓએ અસાઇનમેન્ટ બુક નથી લીધી તે વિદ્યાર્થીઓ મેળવી લેવી. આગળ જોઈએ, માત્ર 190 રૂપિયા છે. કેટલી છે? માત્ર 190 રૂપિયામાં અસાઇનમેન્ટ બુક આવી જશે. ઘર બેઠા મેળવવા સંપર્ક કરવા માટે 7046222254 પર તમે ફોન કરી શકો છો. બરાબર છે? આ રીતે છે. આગળ જોઈએ. હવે પહેલી તો એ વસ્તુ યાદ રાખો કે વિભાગ સી હોય છે શું? જે વિભાગ સી આપણો નાટ્ય વિભાગ છે. કયો વિભાગ છે? નાટક. જે આપણા નાટકો છે તેનું ટ્રાન્સલેશન, સોલ્યુશન, ક્વેશ્ચન આન્સર તે રીતે આવશે. તો જુઓ, નીચે આપેલા નાટ્યખંડનો માતૃભાષામાં અનુવાદ કરો. કઈ ભાષામાં અનુવાદ કરવાનો છે? માતૃભાષા. રાઈટ? આગળ જોઈએ. રાજા અપૂર્વ એવ હર્ષ બ્રહુ કેનાસી વિસ્મંતી ભટ્ટઃ અશ્રેત્ર પ્રિય પ્રાપ્તન શોભત્રો ગ્રહત ગતઃ રાજા કથામિદાની ગૃહીત ભટ્ટઃ રથ સામાદ નિશંકર બાહુબલાત તારીત. શું આવશે આનું અનુવાદ? તો જુઓ, રાજા તારો આનંદ જાણી અપૂર્વ છે. હર્ષ એટલે શું થાય? ખુશી, આનંદ, વૈભવ. ભૂહી કેનાસી વિસ્મંતી, તો તું બોલ કે તું કેનાથી વિસ્મત પામ્યો છે? તો જવાબ આપે છે સૈનિક, વિશ્વાસ ન બેસે તેવા શુભ સમાચાર મળ્યા છે. શું મળ્યા છે? કે તમે પણ સાંભળીને કેવા થઈ જશો? ચોંકી જશો એવા સમાચાર મળ્યા છે. સુભદ્રા પુત્ર અભિમન્યુ પકડાયો છે. કઈ રીતે? અત્યારે પકડાયો? રથ મેળવીને બે ધડક બાહુઓ વડે નીચ ઉતર્યો છે. બરાબર છે? આ રીતનું એક ટ્રાન્સલેશન આવશે. આગળ, બ્રહુનલ્લા અભિમન્યુ સુખત આસ્તત જનની, શું તારી માતા મજામાં છે? પછી શું આવશે? અભિમન્યુ કથ કથમ જનની નામ, તો બોલ તારી માતાનું નામ શું છે? કેમ કે માતા શું આપ મારા ધર્મરાજમાં છો? કિમ ભવાન ધર્મરા ભીમસેના, તો શું મારા પક્ષમાં છો કે ધનંજયના પક્ષમાં છો? પિતાની જેમ આક્રમણ કરી મને સ્ત્રી સ્ત્રીની વાત પૂછો છો. એટલે કે પિતા જે રીતે આક્રમણ કરે છે, સહજતા વૃત્તિ ધરાવે છે, તે રીતે શું તમે આ રીતે કરવા માંગો છો? તે રીતનું પૂછે છે. આગળ, અભિમન્યુ અશસ્ત્ર મહા ભિગવત શસ્ત્રોદ ગ્રહણસ્ત્ર. શું કહે છે? શસ્ત્ર વગરનો મારી ઉપર આવી ગયો તેથી હું પકડાઈ ગયો. કોણ શસ્ત્ર વગરનો આવી ગયો? તો કે અભિમન્યુ કહે છે. બરાબર? રાજા ત્વરિત્યા ત્વરિત્યામ અભિમન્યુ, ફટાફટ કર, ઉતાવળ કરો, અભિમન્યુને ઝટ લઈ આવો. તમને ખબર જ છે અભિમન્યુને હવે પકડાવશે, રાઈટ? બૃહનલ્લા ઇતિ ઇતિ કુમારઃ, કુમાર આ બાજુ, આ તરફ, એષ મહારાજ, આ છે મહારાજ બેઠા છે. ઉપશંતુ તો કુમારઃ, કુમાર તેમની પાસે જાઓ, એટલે કે શું કહે છે કે તમે તેની પાસે જાઓ. અભિમન્યુ આ કસ્ય મહારાજ, અરે અરે આ કોના મહારાજ છે? જે તમને ખબર જ છે, આપણું જે ચેપ્ટર આપેલું છે કયું છે? તો અભિમન્યુ રાજાના બૃહનલ્લા વાળું જે ચેપ્ટર છે તેનો આ મોસ્ટ આઈએમપી ટ્રાન્સલેશનમાં છે, બરાબર છે? ઉત્તર તાત, તાત એટલે શું? પિતા, બરાબર ને? અભિવાદ, પિતાને પ્રણામ કરું ક્યાં તો અભિવાદન કરું. રાજા આયુષ્માન ભવ પુત્ર, તું આયુષ્માન થા, તું દીર્ઘાયુ થા. અપી પૂજતા કર્તુ કર્માની યોદ્ધા, જેમણે પરાક્રમના કાર્યો કર્યા હોય તે યોદ્ધાઓને શું પૂછ્યા? રાઈટ. ઉત્તર પૂજિતા, પૂજ્યા છે કે તમે પૂછ્યું છે? પૂજતસ્મસ્ય ક્રિયત પૂજા, સૌથી પહેલા તેમની પૂજા કરો, બરાબર છે? સૌથી પહેલા શું કરવાની છે? તેની પૂજા વિધિ કરવાની છે. રાજા કસ્ય પુત્ર, અરે કોનો પુત્ર, બરાબર છે? એ રીતનું ટ્રાન્સલેશન આપણા વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટમાં આપેલું છે, તેનું સોલ્યુશન આપણે મેળવીએ છીએ. તમને પરીક્ષામાં જે વિકાસ અસાઈન્મેન્ટ છે તેમાંથી જ મોસ્ટ ઓફ પૂછાશે, તો તાને પર લખી લખીને પ્રેક્ટિસ કરીને ધ્યાન આપજો. આગળ જોઈએ. રાજા એવમ એતત, એ કેમ એટલે આ શું છે? બૃહનલા પ્રસીદતુ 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 મહારાજ, પ્રસન્ન થાઓ મહારાજ, પ્રસન્ન થાઓ, એટલે શું કહે છે કે ખુશ થાઓ, રાજી થાઓ. ઉત્તર વ્યપનયતુ ત ષડામહ, શંકા દૂર કરો. અયમ એવમ ધનુર્ધન ધનંજય, આ જ ધનુર્ધારી ધનંજય છે. આ કોણ છે? ધનુર્ધારી ધનંજય છે. બૃહનલા યદિ અહમ અર્જુન તહી અહમ ભીમસેન અયમ ચ રાજા યુધિષ્ઠિર. જો હું અર્જુન છું તો આ ભીમસેન છે અને આ રાજા કોણ છે? યુધિષ્ઠિર છે, બરાબર છે? બહુ સરળ અને સાદી ભાષામાં લખેલું છે કે તમે બહુ ઇઝીલી યાદ રાખી શકો છો. આગળ જોઈએ. હવે આપેલું છે, આપેલા નાટ્યખંડનો અનુવાદ દોષ દૂર કરવાનો છે, કે જે મિસ્ટેક આપેલી છે તે દૂર કરીને આપણે ફરીથી લખવાનું છે. ભોજ ભવાનમ ક વર્તતે, તો શું છે? ભોજ આ શું છે? તો શું આવશે? ભવાન ક વર્તતે એટલે કે કોણ વર્તે છે. પછી જુઓ, ભોજ, ઘટ પંડિત ઘટ પંડિત એટલે શું? યુવક, જેમ લોટામાં, તો શું આવશે? જેમ ઘડામાં. વિદ્યાર્થી મિત્રો, આ એક રહી ગયું છે વચમાં, તો જોઈ લે. ઘટ પંડિત ઘટ પંડિત એટલે શું? તો સોરી, હું પટ પંડિત છું. સોરી, અહીંયા મિસ્ટેક આવી છે, ઘટ પંડિત આવશે, ટાઈપિંગ મિસ્ટેક છે. ને અપૂર્ણ જ્ઞાન, જેમ ઘડાની અંદર સંપૂર્ણ જ્ઞાન ભળાયેલું હોય છે તે જ રીતે મારામાં સંપૂર્ણ જ્ઞાન છે. બરાબર છે? આ રીતનો ઉત્તર આપે છે. આગળ જોઈએ શું કહે છે પછી. લોટામાં ઘડામાં અજ્ઞાનનું શું આવશે? જ્ઞાની. ડન, આવી ગયો તમારો આન્સર. આ રીતે આવશે જવાબ. યુવક, યદિ ભવાના મૃદત વર્તતે તહી અહમ અગ્નિ ભવામી. શું કહે છે કે જો તું મૃતન વહશે તો હું શું બનીશ? અગ્નિ બન. દહન કરતા અગ્નિ ભૂત્વા ભસ્મ. અગ્નિ શું કરે છે? દહન કરીને બધું ભસ્મ કરી દે છે. બરાબર છે? પછી શું કહે છે? જો આપ મુદ્દા એટલે કે હથોડા તરીકે વર્તશો તો હું વરસાદ નહીં બનું. તો શું આવશે? વરસાદ નહીં બનવાનું શું આવશે? બરાબર છે, અગ્નિ. અહીંયા જ આપણે આ અહીંયા કીધું છે અગ્નિ ભવામી. શું આવશે? અગ્નિ ભવામી. નહીં બનવું શું આવશે? બનીશ. બરાબર છે, બનું છું કાં તો બનીશ. બાળવાનું કર્મ કરનાર વરસાદ થઈને, તો અગ્નિ થઈને, અગ્નિ શું કરે? બાળવાય, નાશ પામે. અગ્નિ થઈને હું મૃદ ધાતોતાડ વડે ભસ્મ કરીશ, કરી નાખીશ કાં તો પછી, બરાબર છે, એ રીતના અર્થમાં આવશે. ઓકે, આ તમારો જવાબ આ રીતે આવશે. બરાબર છે? આગળ જોઈએ. દ્વારિક, કથયતુ ભવાન સંન્યાસી યદિ તું દ્વારકા અસી કદાપી ધનિક ન ભવિષ્યતિ. દ્વારપાલ, અહીં કહો એટલે કે આપ કહો, અહીં નહીં આવશે, તમે બોલો એમ. સંન્યાસી, ત્વમ તુમ દ્વારક અસી કેદાપી ધનિક, જો તું દ્વારપાલ છે તો ક્યારેક તું ગરીબ નહીં થઈશ. નહીં થઈશ નું શું આવશે? ધનવાન નહીં થઈશ. બરાબર છે? ઓકે. વનેષુ કદરાસુ વયમ વિચરામ સર્વમ રસાયણ તત્વ જાનીમ. અમે રાજ્યમાં, તો શું આવશે? રાજ્યના બદલે શું આવશે? વનોમાં. આપેલું છે વનેષુ, રાઈટ? અને ગુફાઓમાં રહીએ છે, તો વિચરીએ છે. રહીએનું શું આવશે? વિચરીએ એટલે કે વિચાર કરે છે, સમજે છે, રાઈટ? એ રીતનો તમારો આ આન્સર આવશે. બરાબર છે? આગળ જોઈએ. શાર્વલી, એવં તહી વાભી ખાદતામ નહીં ઉપકાર અસ્ત્યુત કર્તવ્ય. હો આચાર્ય, એમ તો સિંહો વડે ખવડાવી દે, તો કોના વડે? કૂતરાઓ વડે. બરાબર છે? શું આવશે? કૂતરાઓ વડે.
બરાબર. પછી શું કહે છે? નહીં ઉપકાર અસ્તુ કર્તવ્ય. ના, એને અપકારથી હણવો જોઈએ. તો અપકારના બદલે શું આવશે? ઉપકાર. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? આગળ જોઈએ. અહો આચાર્ય કિમ કરોતિ વદસ્ત વા શરમ. શરમનું શું આવશે? આશ્ચર્ય. તમને ઉપર આપેલું જ છે વિદ્યાર્થી મિત્રો. શું આવશે? આશ્ચર્ય. બરાબર છે. આગળ જોઈએ. વાહ, શરમથી હું શું કરું? આપ શ્રી કહો. તો એને પકડી લો. તો પકડી લો નો શું આવશે? તેને છોડી દો. તમને ખબર છે ને, મુક્ત કરી દો. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? આ રીતનો તમારો જવાબ આવશે. જોઈ લો. ચારુદત્ત કિમપયદ ભવિભીતઃ ક્રિયતિ. કોઈ સંદેશ? શું તું જ? તો તુંનું શું આવશે? હું. શું તું જે બોલે છે તે કરાય છે? એમાં શું સંચય છે? માલિક ચારુદત્ત, હું શરણે આવેલો નથીનું શું આવશે? છે. તે શરણે આવેલો છે કાં તો છું. ના બચાવો નું શું આવશે? તો બચાવો. જે તમને યોગ્ય લાગે તે કરું. ફરી વાર હું એવું જ કરીશ. તો એવું નહીં કરીશ. બરાબર છે. એ માફી માંગે છે. એ રીતના સંદર્ભમાં તમારો ઉત્તર આવશે. હવે જે આપણી એક છે કે પ્રશ્ન બધા જ વિષયોની રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર પ્લસ સોલ્યુશનની પીડીએફ, એક વિષયની કિંમત 20 રૂપિયા છે. બરાબર છે. હવે બાઇન્ડિંગ હોય કોઈ સ્કૂલ ક્લાસીસના કે જેમાં લોગો સાથે મેળવવા હોય તેની કિંમત બી કેટલી છે? 20 રૂપિયા. અને વોટ્સએપમાં પીડીએફ તમને મળશે. કોલ નંબર છે 7046222254 પર. પછી નવમા ધોરણની વધારે માહિતી મેળવવા માટે આપણી વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, 7046222254 પર. આગળ જોઈએ. નીચે આપેલા વાક્યો કોણ બોલે છે તે લખો. બરાબર છે. કોણ બોલે છે તે લખવાના. હવે આમાં બી તમને જોડકામાં જ પૂછાશે, એટલે ઇઝીલી તમે માર્ક્સ લાવી શકશો. મહારાજ નિકટે ગંતુમ ઈચ્છામી, સંન્યાસી. અહમ ઘટ પંડિત અસ્તિ, યુવક. બરાબર છે. તહી અહમ વૃષ્ટ ભવિષ્યામી, તો ભોજ, ચેપ્ટર નંબર 2 જે રીતના અસરમાં આવે. અહમ સૂર્ય, આવું કોણ બોલે છે? ભોજ. અહમ પ્રભાવી રાહુ, કોણ બોલે છે? યુવક. કોઈ સંદેહ, સાર્વલિક બોલે છે. બરાબર છે. આ રીતના ઉત્તરમાં જવાબ આવશે. જોઈ લો. કિમર્થ યદ બર્બરી તકયંતી, તો શું આવશે? ચારુદત્ત.
કિમ હનંત્યાન શાર્વલિક. કિમર્થી કહે તો ઈચ્છામી, તો સંન્યાસી. કે તું બોલ, તારી ઈચ્છા શું છે? ભવતુ નામ આગે આગે, તો દ્વારપાર. ને તન્મુદ્યતા તામહ, તો ચારુદત્ત. અને રાહુ ઘુસુય ગ્રસતે, તો યુવક. આ કોણ બોલે છે? યુવક. કે રાહુ શું કરે છે? સૂર્યને ગ્રસ્ત કરે છે. એ રીતના સંદર્ભમાં આવશે. અમ ઘટપંડિત અસ્મિ, યુવક. મુક્ત ભવતુ, તો કોણ કહે છે? શાર્વલિક. એને છોડી દો. માર્ગમ આદર્શ્યમ, તો કોણ કહે છે? સંન્યાસી. બરાબર છે. આ રીતનું આવશે. આગળ જોઈએ. નીચે આપેલા પ્રશ્નના ઉત્તર માતૃભાષામાં લખો. સવાલ જવાબ કેમાં લખવાના છે? ગુજરાતી ભાષા. ભટ્ટ મહારાજને શું સમાચાર આપે છે? તો ભટ્ટ મહારાજને આ સમાચાર આપે છે, ગાયોનું અપહરણ થયું હતું, તેનો સુખાંતન થયો છે અને બધા ધ્રાતરાષ્ટ્રો નાસી ગયા છે. એટલે કે બધા ક્યાં જતા રહ્યા છે? જતા રહ્યા છે. પોતાની માતાની બાબતમાં પૂછવામાં આવતા અભિમન્યુની પ્રતિક્રિયા શી હતી? તો શી હતી કે બૃહનલના નામધારી અર્જુન અભિમન્યુને તેની માતા બાબતે પ્રશ્ન પૂછે છે કે તારી માતા મજામાં છે, એટલે ખુશ છે. ઓકે, તે વખતે અભિમન્યુને વિસ્મય થાય છે ને કહે છે, કેમ તારી માતા વિશે પૂછે છે? શું તમે ધર્મરાજ છો, ભીમસેન છો, ધનંજય છો? તમે પિતાની જેમ આક્રમણ કરીને મને સ્ત્રી વિશેની વાત પૂછો છો? શું કરે છે? પિતાની જેમ આક્રમણ કરે છે અને કોઈ સ્ત્રી વિશેની વાત પૂછો છો? આ રીતનો સંદર્ભમાં વ્યવસ્થિત જવાબ લખવાનો છે. આગળ જોઈએ. શસ્ત્ર વિશે ભીમસેનનો મત શું છે? તો ભીમ કહે છે, મારા બાહુઓ જ મારું સહજ શસ્ત્ર છે. ભીમ શું કહે છે? કે જે મારા બાહુઓ છે એ મારું સહજ શસ્ત્ર છે. શસ્ત્રો તો દુર્બળ જનોને જ ધારણ કરે છે. કોને ધારણ કરે છે? દુર્બળ જનોને ધારણ કરે છે. હવે પ્રથમ પરીક્ષાના અભ્યાસક્રમમાંથી રાજા ભોજ કેવા હતા અને આગળના દ્વિતીય પરીક્ષાના અને પહેલી પરીક્ષાના બધાના અસાઇનમેન્ટમાં આપણે આ સવાલ આવી જ ગયા છે. રાજા ભોજ કેવા હતા? રાજા ભોજ વિદ્યાપ્રેમી, કલાપ્રેમી અને પોતાના પ્રજાલોના પ્રત્યય માટે ને વિદ્વાનો અને કલાકારોના કદરખાન હતા. બરાબર? કદરખાન, કદરદાન એ રીતે કહી શકાય કે કોઈ પણ આવતું હતું તો તેને બહુ સારી રીતે સહજતાથી સ્વીકાર કરતા હતા. બરાબર છે. આગળ જોઈએ. યુવક પોતાને ઘટ પંડિત શા માટે માને છે? જે રીતે ઘડાની અંદર છલોછલ પાણી ભરાયેલું છે તેવી રીતે યુવક એવું માને છે કે તેના પોતાની અંદર સંપૂર્ણ જ્ઞાન છે. બરાબર છે. આગળ જોઈએ. યુવક કહે છે, જેમ ગળામાં છલોછલ પાણી ભરાયું હોય એ રીતે મારામાં સંપૂર્ણ જ્ઞાન, એટલે હું પોતાની જાતને ઘટ પંડિત માનું છું. આ રીતનો આપણો જવાબ આવશે. આગળ જોઈએ.
ધારા દેશની શી વિશેષતા હતી? તો ધારા દેશ રાજા ભોજ વિદ્વાન, કવિ અને કલાકારોના કદરદાન હતા. તેઓ સમયમાં સાહિત્ય, વિદ્યા અને કાવ્ય કલાનો ઉત્કૃષ્ટ ચરમસીમાએ પહોંચ્યો હતો. ચરમસીમા એટલે કે બહુ જ આગળ પહોંચ્યો હતો. આવી ધારાનગરીના સામાન્ય પ્રજાજનો પણ કાવ્ય સર્જન અને વિધિ કલાઓમાં નિપુણ હતા. એટલે કે એ સમયના સંપૂર્ણ લોકો બહુ આગળ હતા. કેમાં હતા? કાવ્ય સર્જન છે, કલાઓ છે, સાહિત્ય છે, તે બધામાં આગળ વિચાર શક્તિ ધારણા ધરાવતા હતા. તેથી આવો ધારા દેશ દૂર દૂરના દેશોથી આવતા, કે અહીંયા જે લોકો દૂર દૂરથી આવતા હોય તેનું બહુ સારી વેલ્યુ થતી, બરાબર, બહુ સારું વેલ્યુએબલ મળતું ને કવિઓ ગુણોનું પૂજન કરવામાં આવતું. જે કવિઓ આવતા, પંડિતો આવતા, તેનું સન્માન કરતું, તેમને પ્રેમ ભાવથી રાખવામાં આવતા, બરાબર છે. તે રીતનો આપણો આ જવાબ આવશે. આગળ જોઈએ દ્વિતીય પરીક્ષાના સકાર શેનું ફળ ભોગવવાનું છે? રાજા શાળા સકારે વસંત સેનાના ગુંગરાવીને મારી નાખે છે. કોને મારી નાખે છે? વસંત સેનાને ગુંગરાવીને મારી નાખે છે. અને પોતે કરેલી આ હત્યાનો આરોપ ચારુદત્ત પર મૂકે છે. કોની પર મૂકે છે? ચારુદત્ત પર. આ કુકર્મનું તેણે ફળ ભોગવવાનું છે. કુકર્મ એટલે કે જે ખરાબ કર્મ છે તેનું ફળ એને ભોગવવાનું છે. આગળ જોઈએ, સકાર હવે ચારુદત્તને કયા રૂપમાં જુએ છે? તો સકાર હવે ચારુદત્તને આર્ય પુરુષ અને સર્વ કલ્યાણકારી સ્વામી, આર્ય પુરુષ એટલે કે આર્યનો પુરુષ અને સર્વ કલ્યાણકારી, બધાનું કલ્યાણ કરે અને સ્વામી તેમજ પોતાના એકમાત્ર શરણ સ્થાન રૂપે જુએ છે. બરાબર છે. આગળ, સંન્યાસી કોને કોને રોકવાની ના પાડે છે? સંન્યાસી દ્વારપાળને આટલા લોકો રાજપ્રસાદમાં પ્રવેશ કરવાની રોકવાની ના પાડે છે. સંન્યાસીઓ, પંડિતો, બ્રહ્મચારીઓ, છાત્રો, સ્ત્રીઓ તથા કન્યાઓ, આ બધાને શું કરે છે? રોકવાની ના પાડે છે. જો વિદ્યાર્થી મિત્રો એકવાર ફરીથી જોઈ લો. આગળ, રાત્રે મહારાજને મળવા કોણ કોણ જઈ શકશે? રાત્રે મહારાજને મળવા આટલા લોકો જઈ શકશે, જેમને રાત્રે મળવા આવવાનું હોય અને આમંત્રણ આપવામાં આવ્યું હોય તેમજ જે ઓળખીતા હોય તે મહારાજને બહુ સારી રીતે મળી શકશે. પ્રવેશ માટે સંન્યાસી દ્વારપાળને કઈ લાલચ આપે છે? સંન્યાસી દ્વારપાળને કહે છે, જો તું મને મહેલમાં પ્રવેશ કરવા નહીં રોકીશ તો હું તને મનગમતું રસાયણ આપીશ. એ રસાયણ 50 તોલા તાંબાના સોનામાં ફેરવી નાખશે. કે જે 50 તોલા તાંબુ છે એને કેમાં ફેરવી કાઢશે? સોનામાં ફેરવી નાખશે. આગળ જોઈએ, આ જોઈ લો વિદ્યાર્થી મિત્રો, આ રીતનો આપણો વ્યવસ્થિત જવાબ લખવાનો છે, બરાબર છે. આગળ જોઈએ, જુઓ, નીચે આપેલા વિષય ઉપર ટૂંકનોંધ લખવાની છે. શું લખવાની છે? ટૂંકનોંધ, શોર્ટ નોટ લખવાની છે. તો જુઓ, ધનંજય. ફર્સ્ટ શું આવે છે? ધનંજય. ધનંજય જે કોણ છે? ધનંજય અર્જુન. ધર્મરાજ યુધિષ્ઠિર રાજસૂય યજ્ઞ કરાવવાના હતા તે વખતે દેશમાં સર્વત્ર જઈને અઢળક ધન એકત્ર કર્યું હતું. ક્યાં હતું? ધનંજય છે, અર્જુન છે. ધર્મરાજ યુધિષ્ઠિર રાજસૂર્ય યજ્ઞ કરાવવાના હતા તે વખતે દેશમાં સર્વત્ર જઈને અઢળક ધન એટલે કે ખૂબ પૈસા ભેગા કરવાના હતા, બરાબર? એટલે એને ધનંજય નામ આપવામાં આવ્યું. શું નામ આપવામાં આવ્યું? ધનંજય. પાંચ પાંડવો પૈકી કુંતીના ત્રણ પુત્રમાં ત્રીજો પુત્ર. પાંચ પાંડવો પૈકી કુંતીના કેટલા પુત્ર હતા? ત્રણ. એમાં ત્રીજા નંબરનો પુત્ર કોણ છે? ધનંજય. શ્રી કૃષ્ણ તેના સારથી બની મહાભારતના યુદ્ધ વખતે તેને ગીતાનો ઉપદેશ આપેલો. તમને ખબર જ છે, અર્જુન, બરાબર છે? એ રીતમાં આવશે. તેના પ્રાણીઓની રક્ષા અર્થે ઇન્દ્રએ બ્રાહ્મણના વેશમાં કર્ણ પાસે જઈને તેના કવચ કુંડળ દાનમાં માંગી લીધા હતા. શું માંગી લીધા? કવચ અને કુંડળ દાનમાં માંગી લીધા હતા. તે અત્યંત પરાક્રમી યોદ્ધા હતા. કેવો હતો? પરાક્રમી. જ્યારે મહાભારતનું, સોરી, હા, જ્યારે યુદ્ધ થયું હતું ત્યારે તે સમયે શ્રી કૃષ્ણએ જે ઉપદેશ આપેલો હતો કે જે પોતાના સ્વજનોની જો ચિંતા કરે છે, વ્યાકુલ છે, તે જ સ્વજનો તારા વિરુદ્ધ દિશામાં છે. એટલે કે તું તારું કર્મ કર. તમને ખબર જ છે કે માણસે કર્મ કરવાનું છે, ફળની આશા રાખવાની નથી. આ બધો જે કોન્સેપ્ટ છે, આ બધી જે રિયાલિટી છે, તેનું જ્ઞાન શ્રી કૃષ્ણ ભગવાને કોને કરાવ્યું છે? અર્જુનને. તે વિશેનું આમાં વાત કરવામાં આવી છે. જોઈએ, મહાભારતના અર્જુનના 10 નામોનો ઉલ્લેખ છે. અર્જુન, ફાલ્ગુનો, જિષ્ણુ, કિરીટી, શ્વેતવાહક, ભીમત્સ્ય સુવિજેત, કૃષ્ણ, સવ્યાચી સાચે, ધનંજય. અહીં વિરાટને આ ગુપ્ત વેશમાં બૃહનલ્લાના રૂપે પણ કર્યો છે. કયા રૂપે? બૃહનલ્લા. વિદ્યાર્થી મિત્રો, અર્જુનના કેટલા નામ છે? 10 નામ છે, બરાબર છે? ધ્યાન આપજો. આગળ જોઈએ, અભિમન્યુ. અભિમન્યુ શ્રી કૃષ્ણની બહેન સુભદ્રા અને શ્રેષ્ઠ ધનુર્ધર અર્જુન, બરાબર છે, અર્જુનનો પુત્ર હતો. મહાભારતના યુદ્ધમાં તેણે પોતાનું શૌર્ય બતાવીને વીર ગતિ પ્રાપ્ત કરી છે. કેવી ગતિ પ્રાપ્ત કરી છે? વીર ગતિ. મહાકવિ ભાસ રચિત ત્રિઅંકી નાટકમાં પંબરા ત્રાત્રમમાં અભિમન્યુનું પાત્ર આવે છે. પ્રસ્તુત નાટકમાં ગુરુ દ્રોણ અને દુર્યોધન શરત પ્રમાણે 5 દિવસમાં પાંડવોની ભાળ મળી જાય છે અને દુર્યોધન તેમને અડધું રાજ્ય આપી દે છે. કે જે રીતનો મુકાબલો થાય છે તેમાં શું કહે છે કે અડધું રાજ્ય આપી દેવાનું છે શરત પ્રમાણે. આથી ભીષ્મને કહેવાથી કૌરવ સેના વિરાટનગર પર આક્રમણ કરીને વિરાટનગરની ગાયોને અપહરી જાય છે, કે અપહરણ કરે છે, બરાબર છે. ને આ ગૌણ ગર્ગને રોકવા માટે વિરાટ રાજા ત્યાં ગુપ્ત વેશમાં ભીમસેન અને બૃહનલ્લાની યુદ્ધમાં સક્રિય કૌરવ સેનાને હાંકી કાઢે છે. તેમજ ભીમના હાથે કુમાર અભિમન્યુ પકડાઈ જાય છે. અહીં વિરાટના દરબારમાં લાવવામાં આવેલા અભિમન્યુનું ગુપ્ત વેશ, એટલે કે જે ગુપ્ત વેશ ધારણ કર્યો હતો તે અહીં ખુલાસો થઈ જાય છે, પકડાઈ જાય છે. પોતાના પિતા કે કાકાને ઓળખતો નથી, તેથી બંને વડીલો ખીજવવાની સાથે વાર્તાલાપ કરે છે ને તેમાંથી હાસ્ય જે ઉત્પન્ન થાય છે અને અભિમન્યુની જે બહાદુરી છે, જે સંસ્કાર છે, રીતિ રિવાજ છે, એના જે દર્શન થાય છે તે આમાં દર્શન જોવા મળે છે સંસ્કારોના, બરાબર છે. આગળ જોઈએ પ્રથમ પરીક્ષા માટે રાજા ભોજ. ધારા દેશનો રાજા ભોજ વિદ્યાપ્રેમી, કલાપ્રેમી અને પ્રજાપ્રેમી હતો. તે વિદ્વાનો અને કલાકારોના આશ્રમ આપતો હતો. તેના દરબારમાં દૂર દૂરથી, આપણે હમણાં જ વાત કરી, તેના દરબારમાંથી કેવા લોકો આવતા હતા? બહુ દૂર દૂરથી લોકો આવતા હતા, બરાબર. વિદ્યાવાન, નિપુણ અને ચતુર પંડિત આદર પામતા તેમજ રાજા પાસેથી યોગ્ય પુરસ્કાર મેળવતા હતા. બહુ કદરકાન કરતા હતા, બરાબર છે, ને બહુ સારી રીતે રાખતા હતા. જે દૂર દૂરથી મહેમાનો પંડિતો આવતા હતા તેને બહુ સારી રીતે સ્વીકારવામાં આવતા હતા, તેમાંથી જ્ઞાન મેળવવામાં આવતું હતું. તે રીતની વાત કરી છે. ઘટ પંડિત ઘડાની જેમ, ઘટ પંડિત એટલે ઘટ પંડિત, ઘડાની જેમ સંપૂર્ણ જ્ઞાન ભરેલો, જ્ઞાનથી યુક્ત એવો ઘડો. રાજા ભોજની ધારાનગરીમાં આવેલો અપરિચિત યુવક પૂર્ણ જ્ઞાની હતો. તેથી તે પોતાની જાતને જેમ ઘડામાં છલોછલ પાણી ભરાયેલું હોય તેમ જ જ્ઞાનથી પૂર્ણ છલોછલ એવો ઘટ પંડિત પોતાની જાતને માનતો હતો, બરાબર છે. આગળ જોઈએ દ્વિતીય પરીક્ષા માટે આર્ય ચારુદત્ત. મોસ્ટ આઈએમપી વિદ્યાર્થી મિત્રો, આ પૂછાશે જ પરીક્ષામાં. શ્રીમાન ચારુદત્ત ગઈકાલનો ધનિક અને આજનો દરિદ્ર, બરાબર છે. ગઈકાલે જે વ્યક્તિ પૈસાદાર હતો ને આજે એ વ્યક્તિ કેવો છે? ગરીબ છે. અને ચારુદત્ત મુચ્છ ડટીમન મુચ્છ કટિકમ, શું આવશે? મુચ્છ કટિકમ. અહીંયા મિસ્ટેક આવી છે બેટા, મુષ્ટ કટિકમ આવશે. નાયક છે. ચારુદત્ત જન્મે બ્રાહ્મણ છે ને કર્મ વેપારી છે. જન્મેલો ત્યારે કેવો છે? બ્રાહ્મણ છે ને કર્મ એટલે કે કર્મથી કેવો છે? એક બિઝનેસમેન છે. તેનું વ્યક્તિત્વ પ્રભાવશાળી છે. પોતાના દાનપ્રિય સ્વભાવથી તે નગરજનોમાં આદર પાત્ર છે. કે પોતાનો સ્વભાવ ને વ્યક્તિત્વ અને સંસ્કાર જ કેટલા સારા છે ને કે તેનું માન, મોભો અને ઇજ્જત છે. નિર્દોષ ચારુદત્ત પરનો આરોપ દૂર થતા તે પોતા પર અપકાર કરનાર ખરા ગુના એવા રાજા શાહના સખાને પણ ક્ષમા કરીને પોતાનો ગૌરવ વધારે છે. કે જે માણસે તેની સાથે ખોટું કર્યું છે, તેને બહુ ખોટું કર્યું, તેને પણ તે ઘડીક વારમાં માફ કરી દે છે. તે વિશે આમાં વાત કરવામાં આવી છે. બરાબર છે. આગળ જોઈએ. સંન્યાસી. સંન્યાસી જે બધું જ ત્યજી દેવું તેવા સાધુ પુરુષ છે. કેવું છે? બધું ત્યજી દેવું. અહીં સંન્યાસીના વેશમાં આવેલા કિલ્લાના ઉપરી અધિકારી દ્વારપાલની પરીક્ષા કરે છે કે આને પૈસાની કોઈ પણ લાલચ આપીએ છે, સોનાની, કિંમતી ઝવેરાતની, તો શું આ માની જાય છે? એની પરીક્ષા કરે છે. તે કિલ્લામાં પ્રવેશ કરવા દેવામાં આ માટે દ્વારપાલને ખૂબ વિનંતી કરે છે, પરંતુ સ્વામી ભક્તિ અને વફાદારી દ્વારપાલ તેમને પ્રવેશ કરવા દેતો નથી. એટલે કે આમાં માણસ સ્વભાવની જે વિભિન્નતા છે, કે જે માણસ સ્વભાવમાં જે ઓનેસ્ટી ને લોયલિટી, કે જે રીતે તે પોતાના કામ પ્રત્યે બહુ સ્વામી ભક્તિને વફાદાર છે, તેની વાત આ તુકનોનમાં કરી છે. આગળ જોઈએ. દ્વારપાળની પ્રામાણિકતા. સંન્યાસીના વેશમાં આવેલા કિલ્લાના ઉપરી અધિકારી દ્વારપાળને કિલ્લામાં પ્રવેશ કરવા દેવા માટે ખૂબ વિનંતી કરી, પણ દ્વારપાળે તેની અંદર દાખલ દીધો નહીં, એને આગળ દાખલ થવા દીધો નહીં. સંન્યાસીએ દ્વારપાળને ધનવાન બનાવી દેવા માટે ચમત્કારી રસાયણ તત્વ આપવાની લાલચ પણ આપી કે તારી પાસે જે 50 તોલા શું હશે? પિત્તળ હશે, પિત્તળ જ છે ને? ઓકે, તાંબુ, સોરી, જે તાંબુ હશે તે કેમાં પરિવર્તન થશે? સોનામાં. બરાબર. આવા પ્રલોભનથી અવગણીને દ્વારકારે સ્વામી ભક્તિને નિષ્ઠાથી ઈમાનદારીનો પલરો કેવો કરી દીધો? ભારી કરી દીધો અને અંતે એનો વિજયાંતર થયો. બરાબર છે. ઓકે. કૌંસમાં આપેલો પદનો ઉપયોગ કરી શું બનાવવાના છે? વાક્ય બનાવવાના છે. જોઈએ. રાજા યુવકને જુઓ. નૃપ યુવક પશ્યંતી. પશ્યંતી મતલબ કે જોવું. ભોજ પ્રજામાં પ્રિય હતો, તો શું આવશે? ભોજ પ્રજાસુ પ્રિય આસિત. બરાબર. અગ્નિ મુદરતને બાળે છે, તો વહી મુદરત દહતી, વહી દહતી છે. જો બેટા છે આવે તો વર્તમાન કાળ આવે, એટલે આપણે શું આવે? તી લાગે. બરાબર. લોકો સભામાં જાય છે, જના સભામાં ગચ્છંતી. બરાબર છે. આગળ જોઈએ. ગણેશ પેનથી લખે છે, ગણેશ કલમેન લિખંતી. શું આવશે? કલમેન લિખંતી. આગળ એકવાર ફરીવાર આ જોઈ લો.
આગળ જુઓ, પુષ્પો બાગમાં સવારે ખીલે છે. કુસુમાની ઉદ્યાન વિકસંતી, અંતિ આવશે, બરાબર છે. માળી ફૂલની માળા બનાવે છે. માલાકાર પુષ્પમાલા રચયતી. શું આવશે? માલાકાર પુષ્પમાલા શું કરે છે? રચયતી. રચ આપેલું જ છે, તો રચયતનું શું કરવાનું? રચયતી, બરાબર છે. તો જુઓ, દ્વારપાળ રાજમહેલમાં પ્રવેશ કરે છે. દ્વારિક રાજપ્રસાદ પ્રવિશ્યતિ. શું આવશે? રાજપ્રસાદ પ્રવિશ્યતિ. વિદ્યાર્થી મિત્રો, આપણે આજે જે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ છે તેનો સેક્શન સી વિભાગમાં નાટ્ય વિભાગ છે તેનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન મેળવ્યું, બરાબર છે. તે જ રીતે હવે આપણે નવા વિડીયોમાં સેક્શન સી છે તેનું સંપૂર્ણ સોલ્યુશન મેળવીશું. Thank you.